નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે બાર દિવસ ચાલેલા યુદ્ધ બાદ યુદ્ધવિરામ ચોક્કસપણે થયો છે, પરંતુ તેનો ખોફ હજુ પણ બાકી છે. બંને દેશો વચ્ચેના યુદ્ધ દરમિયાન ઇઝરાયલને ઈરાન પર હુમલાનો એક કાળજુ કંપાવનારો વીડિયો સામે આવ્યો છે, જે જોઈને કોઈપણ વ્યક્તિના રૂવાટા ઊભા થઈ જશે. ઇઝરાયલે આ હુમલો ઈરાનની રાજધાની તહેરાન પર કર્યો હતો. ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ લાયન દરમિયાન આ ભીષણ હુમલાને અંજામ આપ્યો હતો. આ હુમલાનો ભયાનક વીડિયો જોઈને લોકોમાં ડર ફેલાઈ ગયો છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ઇઝરાયલી વાયુસેનાએ બાર દિવસ સુધી ચાલેલા યુદ્ધના છેલ્લા દિવસોમાં ઈરાનની રાજધાની તહેરાનમાં સરકારી ઇમારત પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલો કર્યો હતો. ઇઝરાયલ દ્વારા ઈરાન પર કરવામાં આવેલા બાર દિવસના હુમલામાં તેના ટોપ જનરલ, સૈન્ય કમાન્ડર અને પરમાણુ વૈજ્ઞાનિકો સહિત કુલ નવસો પાંત્રીસ લોકો માર્યા ગયા છે, જ્યારે સેંકડો ઇમારતો ખંડેરમાં ફેરવાઈ ગઈ છે. આ ઉપરાંત ઇઝરાયલ ઈરાન પર પરમાણુ અને અન્ય સૈન્ય ઠેકાણાઓ પર ઘાતક રીતે ટાર્ગેટ કર્યા છે, જેમાં તેના મહત્વપૂર્ણ ઠેકાણા તબાહ થઈ ગયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.